નદી જોવા ગયા હતા.
હા.
તો એ ઉતરવાનો પ્રયાસ કર્યો, પણ ઉતરાયું નહીં, એટલે અમે કાઢી લીધો પહેલાં અને પછી પાછો કૂદ્યો, એટલે પછી દેખાયો નહીં. અમે એની પાછળ બી જોવા નીકળ્યા પણ નહીં મળ્યો, અંદર પાણીમાં અંદર જતો રહ્યો.
કોણ હતું?
મારો ભાઈ જ હતો, કાકાનો છોકરો.
શું નામ હતું?
હામી દેડે એ ભાઈ આ ભાઈને હાથે ઊભા હતા. તો એકવાર નદીમાં ઉતર્યો, આ ભાઈ ના બી પાડી.
હા. હા.
તો એ છતાં પછી પાછો થોડી વાર પછી ઉતર્યો અને પછી એના ભાઈ થોડેક સુધી દેખાયો, પછી મળ્યો નહીં અત્યાર સુધી.
હા.
અમને શોધવાનો બધો પ્રયત્ન કર્યો કિનારે કિનારે, પણ હજુ મળી આવ્યો નથી.
શું નામ તમારું?
હરિયા જયેશ કુમાર મોતીભાઈ.